બરાબર સમજજો અને મનોરંજન ના સમજશો. મૂઢતા પેહી ગઈ છે આપણી મય, કદી સમજવા પ્રયત્ન જ કર. બહુ દોઢ ડાયાપણું આવી ગયું આપણી મય. એવા હોશિયાર થઈ ગયા કે હારી વાતો ઉપર થઈને હેડે જાય ને આપણે ઈ કર્યા કરીએ. જાગો બાપ, સત્સંગ જાગવા માટે છે, મનોરંજન નથી સત્સંગ. જેસલ જાડેજાનું તોરલે મનોરંજન પીરસ્યો હોત ને તો એ પલમાં પીર ના થાત. સમજણ પડી કે નહીં? એટલે આપણે અત્યારે સત્સંગમાં બેઠા છીએ. તો કેમ જીવનની અંદર આ પરિસ્થિતિ આવે છે? કેટલું હર્યું ભર્યું ઘર હોય છે બાપ, ચાર બે ચાર બેન ભાઈ બધા આનંદ કરતા હોય, ભાઈઓ ભેગા બેસીને ખાતા હોય, આખું કુટુંબ ભેગું થઈને બેઠા હોય. બેનો ધ્યાન આપજો બરાબર. પછી એકને પરણાવો અને પછી જુઓ. મારે તમને બધાનો પ્રશ્ન એ પૂછવો છે કે આ અશાંતિ કોના પગલે થાય છે? ઘરમાં અશાંતિ કોના પગલે થાય છે? ચમ જલસા હતા, લીલા લેર હતી ને બધા ભેગો બેસીને ખાતો હતો પીતો હતો, કોના પગલે અશાંતિ? સંસ્કારો કોને આલ્યા? ચમ અશાંતિ ઊભી થઈ? સંસ્કારો કોને આલ્યા? બાળક આંખ ખોલે પેલા માન જોવે છે. પેલા કોને જોવે છે? માન જોવે છે પેલા. તો ઘરની અંદર પ્રવેશ કોણ કરે છે? એક બાઈ માણસ પ્રવેશ કરે છે અને એના પગલે ઘરમાં અશાંતિ કેમ ઊભી થાય છે? કોને આલે આ સંસ્કાર? એ દાડા નહીં કહી શકતા કે બેટા જોજે, અમે મા બાપ છે, અમે જેમ મા બાપ છીએ એમ, અને આપણા ખાનદાનની આબરૂ હાચવજે દીકરી. આ તો માં અત્યારે આમ સાથી કુડે, હું વાઘ જેવી બેઠી, તું ચિંતા ના કરતી. મોકલો ને દીકરીને માથે હાથ દઈ એટલે કહેજો કે બેટા અમે મા જો જાઓ અમારી કોખ ના લજાય એનું ધ્યાન રાખજો. ઘરમાં અશાંતિ ઊભા ના થાય એનું ધ્યાન રાખજો દીકરી, નકર આપણી ખાનદાની લાજે. આવી શિખામણે હાલીને મોકલો બાપ. કરો ને પરણાયા પછી આજે ઘરોમાં 5 વર્ષ પછી શાંતિ નહીં, અને તમારા ઘરની અંદર અશાંતિ થાય છે તો તમને કેવું થાય છે? તાજે તો દીકરીને તમે ચમ નહીં કહેતા કે આ આપણા ઘરની અંદર અશાંતિ ઊભી થઈ છે ને ધ્યાન રાખજે, સંસ્કાર લઈને ના જાતી હોમે અશાંતિ ઊભી ના થાય એનું ધ્યાન રાખજે. આ સંસ્કારો આલો.